અમદાવાદમાં એર ઇન્ડિયાના A I one seven one plane ક્રેશમાં બસો ઓગણત્રીસ પેસેન્જર અને બે પાયલટ સહિત બાર ક્રૂ મેમ્બરના મોત થયા. લંડન જઈ રહેલી આ ફ્લાઇટમાં કેટલાય મુસાફરો જીવનના ઘણા મહત્વના પ્રસંગો ઉજવવા, કેટલાક સગા સંબંધીઓને મળવા, તો કેટલાકની તો આ પહેલી સફર અંતિમ સફર બની ગઈ. આ ફ્લાઇટમાં ચાર મહિના પહેલા જ લગ્ન ગ્રંથિથી જોડાયેલું ચૌધરી દંપતી પણ સવાર હતું. પહેલીવાર પત્ની ધાપુબેનને લઈને કમલેશભાઈ લંડન જવા નીકળ્યા હતા. પત્નીની અંતિમ વિધિ માટે લંડનથી સુરત આવેલા અર્જુન પટોળિયા માટે લંડનની આ ફ્લાઇટ મોતની ફ્લાઇટ બની ગઈ. ગાંધીનગરના ગૌરવ બ્રહ્મભટ્ટ અને કલ્યાણી બ્રહ્મભટ્ટ પણ આ જ હતભાગી ફ્લાઇટમાં સવાર હતા. દંપતીનું મોત થતાં સોળ વર્ષનો દીકરો અને બાર વર્ષની દીકરી નોંધારા થઈ ગયા છે. માતા પિતાએ એકનો એક દીકરો અને ત્રણ બહેનોએ ભાઈ ગુમાવ્યો છે. ઊંઝાના એઠુર ગામના કેતન પટેલ તેમના પિતાની અંતિમ વિધિ માટે ભારત આવ્યા હતા અને માતાને પોતાની સાથે લંડન લઈ જઈ રહ્યા હતા. એક મહિના પહેલા જ સગાઈ કરનાર યુવક યુવતીનું સજોડે આ પ્લેન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.